નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે ધોરણ નવ ગણિત એનો ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે ના દાખલાની સમજ મેળવીશું. સૌથી પહેલા જો ક્વેશ્ચન એક આપેલો છે કે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે. કયો સાચો છે લખવાનું છે, એનું કારણ લખવાનું છે કે કેમ એ સાચો છે. જો વાય બરાબર બે એક્સ પ્લસ પાંચ સમીકરણ આપેલું છે ને અનન્ય ઉકેલ હોય, માત્ર બે ઉકેલ હોય કે અનંત ઉકેલ હોય. ત્રણ ઓપ્શન છે, એક, બે અને ત્રણ. કયો સાચું છે? જો આ સમીકરણ છે તો આ સમીકરણ કયું છે? તો દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો દ્વિચલ સુરેખ સમીકરણ આપણે આગળ શીખેલા છીએ, એને કેટલા ઉકેલ હોય? એને અનંત ઉકેલ હોય, મતલબ આપણે કહીએ કે અસંખ્ય ઉકેલ મળશે. એક્સ ની કિંમત કોઈ એક લઈએ તો વાય ની બીજી મળશે, એમ જેટલી બદલતા જઈએ એમ કિંમત શું, એટલે ઉકેલ કેવા મળશે વધારે. ઓપ્શન નંબર સી આ શું થવાનો એનો આન્સર. કારણ કે એમ કે દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય છે. ખ્યાલ આવ્યો છે? આ શું થયું એનું કારણ. ઓપ્શન નંબર ત્રણ શું થવાનું એનો જવાબ. આગળ તો દાખલા નંબર બે આપેલો છે, નીચેના પ્રત્યેક અલગ અલગ સમીકરણ આપેલા છે, એના ચાર ઉકેલ લખવાના છે. એક્ઝામમાં પૂછાવી રીતે સમીકરણ આપેલું છે એને દ્વિચલ સુરેખ સમીકરણમાં ફેરવો. જેટલા ઉકેલ અહીંયા કીધા હોય, ચાર કીધા હોય, બે કીધા હોય, ત્રણ કીધા હોય, આપણે શું કરવાનું? શોધવાના છે. સૌથી પહેલા જો આવી રીતે સમીકરણ આપેલું છે બે એક્સ પ્લસ વાય બરાબર સાત. તો એકદમ સિમ્પલ રીતે આવી રીતે આપેલું છે, કરવાનું શું? એક્સ બરાબર કોઈ કિંમત લઈ લેવાની. બીજા એક્સ બરાબર તમારી ઈચ્છા થઈ કે એક લેવા છે, જ્યાં એક્સ દેખાય ત્યાં શું કરવાનું? એક મૂકી દેવાનું. આવી રીતે છે જો બે એક્સ તો બે ગુણ્યા એક, આપણે એકદમ લખીને એક સ્ટેપ વધારે લખવાનું તો લખવાનું પણ શું થાય, દાખલામાં ભૂલ થવી જોઈએ નહીં. આવી રીતે બે ગુણ્યા એક લખ્યા પ્લસ વાય બરાબર સાત. બે ગુણ્યા એક તો બે પ્લસ વાય બરાબર અહીંયા કેટલા થશે? સાત. જો વાય ના જોડે આજે બે સરવાળામાં છે તો ધન છે, સામે જશે તો શું થશે? ઋણ થશે. સાત માઇનસ બે તો વાય બરાબર કેટલા થશે? પાંચ. તો આપણે એક્સ અહીંયા કેટલો લીધો હતો? પહેલામાં પણ એક લીધો છે, તો ઉકેલ કયો કહેવાય? તો એક પાંચ. આ શું કહેવાય? એનો ઉકેલ. હવે આપણે કેટલા શોધવાના છે? ચાર શોધવાના છે. જો એક્સ બરાબર એક લીધો છે, હવે એક્સ બરાબર બે લઈએ. આવી રીતે સમીકરણ છે તો બે ગુણ્યા બે પ્લસ વાય બરાબર સાત લખાય. આવી રીતે કેમ? જો અહીંયા જ્યાં એક્સ અહીંયા એક લીધો હતો અહીંયા બે લીધા છે, બે ગુણ્યા બે ચાર પ્લસ વાય બરાબર સાત. ફરીથી વાય ના જોડે જે ચાર સામે જાય તો શું થાય? માઇનસ થશે, તો સાત ઓછા ચાર વાય બરાબર કેટલા મળે છે? ત્રણ. એક્સ બરાબર અહીંયા કેટલો લીધો છે? એક્સ બરાબર બે લીધો છે આમાં.
તો અહીંયા ઉકેલ કયો મળશે? બે એ ત્રણ. પહેલો એક્સ નો લખવાનો, બીજો લખવાનો છે વાય નો. આગળ એવી રીતે જો સમીકરણ સેમ જ છે, બે એક્સ પ્લસ વાય બરાબર સાત. અહીંયા આપણે એક્સ બરાબર લઈએ ત્રણ. આવી રીતે વાય નો પણ આપણે લઈને ગણી શકીએ છીએ. એક્સ બરાબર ત્રણ લઈએ છીએ તો કરવાનું શું? બે ગુણ્યા ત્રણ પ્લસ વાય બરાબર સાત. ત્રણ ગુણ્યા બે છ, છ પ્લસ વાય બરાબર કેટલા લખાય? સાત. વાય ના જોડે જો છ છે સામે જશે તો વાય બરાબર સાત ઓછા છ, તો વાય બરાબર કેટલા થઈ જશે? એક. એક્સ ની કિંમત દીધી છે આપણે ત્રણ, વાય નો મળ્યો છે એક, તો ત્રણ એ એક એ શું કહેવાય? આજે આપણે ઉકેલ શોધવાનો છે એ ઉકેલ. આગળ ચાર શોધવા કીધું, આવી રીતે ચાર વખત ગણવું પડશે. ફરીથી બે એક્સ પ્લસ વાય બરાબર સાત, અહીંયા એક્સ બરાબર લઈએ આપણે ચાર. ખ્યાલ આવે છે? જો આપણે જીરો પણ લઈ શકીએ, ઋણી લઈ શકીએ, વાયની પણ લઈએ. આગળ કોઈ દાખલામાં શું કરીશું આપણે? વાય માટે લઈશું. એ જો બે છે તો બે ગુણ્યા ચાર પ્લસ વાય બરાબર સાત, ચાર ગુણ્યા બે આઠ પ્લસ વાય બરાબર સાત, તો વાય બરાબર સાત ઓછા આઠ, સાતમાંથી આઠ જાય કેટલા વધશે? માઇનસ એક. તો ઉકેલ કયો મળ્યો? એક્સ બરાબર આપણે લીધા હતા ચાર, સામે મળ્યો છે માઇનસ એક, તો ઉકેલ થઈ ગયો. પછી અહીંયા લખવાનું, આવી રીતે લખીએ આપણે. અહીંયા લખવાનું છે, જો અહીંયા જે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું છે એ અહીં દ્વિચલ સુરેખ સમીકરણ જે છે બે એક્સ પ્લસ વાય બરાબર સાત ના અહીંયા ઉકેલ કેટલા મળશે? તો આપણે અનંત ઉકેલ મળશે. અનંત ઉકેલ પૈકી ચાર ઉકેલ કયા કયા મળે છે? જો એક એ પાંચ, પછી બે એ ત્રણ, ત્રણ એ એક, ચારે કેટલા મળે છે? માઇનસ એક મળે છે. તો લખીશું આપણે. તો અહીંયા જે દ્વિચલ સુરેખ સમીકરણ છે એના ઉકેલ કેટલા મળે છે? તો અનંત ઉકેલ મળશે. એમાંથી આપણે અહીંયા કેટલા શોધે છે? ચાર શોધ્યા છે. એક એ પાંચ, બે ત્રણ, ત્રણ એક, ચાર એ માઇનસ એક મળે છે. તો આગળ સેમ એ જ સમીકરણ આપેલું છે, એના ચાર ઉકેલ શોધવાના છે. આવી રીતે છે પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ. આપણે જોઈએ પહેલા એક્સ બરાબર લઈએ, આવી રીતે એક લઈશું. કરવાનું શું? પાઈના પાઈ, એક્સ ની કિંમત એક મૂકવાની છે, ગુણાકાર એક પ્લસ વાય બરાબર નવ. તો પાઈ ગુણ્યા એક કરીએ કેટલા મળશે? પાઈ મળશે પ્લસ વાય બરાબર નવ. પાઈ આપણે વાય શોધવાનું છે, પાઈને શું કરીશું? સામે મોકલીશું, તો વાય બરાબર નવ ઓછા પાઈ. જો નવ ઓછા પાઈ, આ વાય નો ઉકેલ થઈ ગયો. તો એક્સ આપણે કેટલો લીધો છે? એક. તો ઉકેલ શું કહેવાશે? એક. પછી અહીંયા નવ ઓછા પાઈ. ખ્યાલ આવ્યો છે?
આગળ ફરીથી બીજું સમીકરણમાં, એ જ સમીકરણમાં આપણે એક્સ બરાબર લઈએ બે, પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ. ફરીથી પાઈ ગુણ્યા બે, પાઈ છે, એક્સની કિંમત બે લઈએ છીએ, ગુણ્યા બે પ્લસ વાય બરાબર નવ. આવું કહેવાય કે ટુ પાઈ પ્લસ વાય બરાબર, એટલે પાઈનો ગુણાકાર બે જોડે કરીએ તો આપણે ટુ પાઈ બોલીએ. આજે બે પાઈ છે અને સામે મોકલીએ તો વાય બરાબર નવ ઓછા બે પાઈ. ઉકેલ થયો. એક્સ નો ઉકેલ એક લીધા છે, બે લીધા છે, નવ ઓછા બે પાઈ. આ શું થયું? એનો બીજો ઉકેલ થયો. પછી ત્રીજો ઉકેલ શોધવાનો છે. ફરીથી પાઈના પાઈ આપણે લઈએ ત્રણ ગુણ્યા ત્રણ પ્લસ વાય બરાબર નવ, ત્રણ પાઈ પ્લસ વાય બરાબર નવ. ત્રણ પાઈની સામે મોકલી દો તો વાય બરાબર નવ ઓછા ત્રણ પાઈ. ઉકેલ થઈ ગયો. એક્સ આપણે કેટલો લીધો છે? અહીંયા ત્રણ લીધો છે, તો ત્રણ એ નવ ઓછા ત્રણ પાઈ. ખ્યાલ આવ્યો છે? એવી રીતે આગળ એક્સ પર આપણે ચાર લઈએ તો પાઈ ગુણ્યા ચાર પ્લસ વાય બરાબર નવ છે, ચાર પાઈ પ્લસ વાય બરાબર નવ, વાય બરાબર નવ ઓછા ચાર પાઈ. તો ઉકેલ કયો કહેવાશે? એક્સની કિંમત લીધી છે, પહેલા એક્સ લખવાનો છે, પછી નવ ઓછા ચાર પાઈ. ખ્યાલ આવ્યો છે? પછી અહીંયા નીચે શું લખવું પડશે કે અહીં જો દ્વિચલ સુરેખ સમીકરણ કયું આપેલું છે? પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ ના અનંત ઉકેલ પૈકી શું લખવાનું? કે અહીં કેટલા છે? પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ ના અનંત ઉકેલ પૈકી ના ચાર ઉકેલ. તો જે અહીંયા જે આપણે શોધ્યા છે એ, તો પહેલા છે એક એ નવ ઓછા પાઈ, પછી બીજો કયો છે તો બે એ નવ ઓછા બે પાઈ, પછી છે ત્રણ એ નવ ઓછા ત્રણ પાઈ, અને કયો છે પહેલા તેઓ લાસ્ટમાં છે ચાર ઓછા નવ ઓછા ચાર પાઈ મળે છે. ખ્યાલ આવ્યો છે? તો આવી રીતે આપણે શોધી શકીએ, જેટલા શોધવો એટલા શોધી શકીએ. આગળ અહીં પણ જુઓ, નીચેના પ્રત્યેક સમીકરણ જે આપેલા છે એમાં ચાર ઉકેલ શોધવાના છે. સમીકરણ આપેલું છે એક્સ બરાબર ચાર વાય. ફરીથી અહીંયા શું કરીશું આપણે? એક્સ ની કિંમત મૂકીશું પહેલા એક, આવી રીતે છે. તો જો એક બરાબર ચાર વાય, જો વાય ના જોડે જે ચાર છે શેમાં છે? ગુણાકારમાં છે, સામે મોકલીએ તો એકના છેદમાં ચાર બરાબર વાય. એક્સ કેટલો લીધો છે? પહેલા એક લીધો છે, તો એ પહેલા લખી દો એક. વાય બરાબર કેટલા મળે છે? તો એકના છેદમાં ચાર. બસ, આ શું થઈ ગયું? એનો ઉકેલ. ફરીથી સેમ એવી રીતે એક્સ બરાબર ચાર વાય છે, એક્સ ની કિંમત આપણે મૂકીએ બે, તો બે લખી દીધા એક્સ ની જગ્યાએ, ચાર વાય. વાયના જોડે જે ચાર ગુણાકારમાં છે સામે મોકલો, શું થશે? ભાગાકાર. તો બે ના છેદમાં ચાર બરાબર વાય. જો બે છે તો બે દુ ચાર થાય, તો એક દૂતીયાંશ બરાબર વાય. તો ઉકેલ કયો કહેવાશે? એક્સની કિંમત લીધી છે આપણે બે, એટલે કે બે એ એક દ્વિતીયાંશ. ખ્યાલ આવ્યો છે? આ શું થયું એનો ઉકેલ. ફરીથી એવી રીતે એક્સ બરાબર ચાર વાય. વિચારો કે આમાં આપણે વાય લઈએ, વાયની કિંમત એક લઈએ છીએ તો એક્સ મળી જશે ને એક્સ ના એક્સ રહેશે ચાર ગુણ્યા એક, તો એક્સ બરાબર ચાર. તો ઉકેલ લખવાનું ખાલી ધ્યાન રાખવાનું, એક્સ પહેલા આપણે લાસ્ટમાં શોધ્યું છે ચાર એક. ખ્યાલ આવ્યો છે? તો આ રીતે આપણે ગણી શકીએ. કોઈ પણ સંખ્યાએ આપણે મૂકવાનું, એક્સ ની મૂકો વાયની મૂકો, ગણી શકીએ. ફરીથી લાસ્ટમાં ચોથો ઉકેલ, તો ફરીથી વાયની જગ્યાએ આપણે લઈએ ત્રણ છે આવી રીતે, તો એક્સ બરાબર ચાર ગુણ્યા ત્રણ, તો એક્સ બરાબર કેટલા મળશે? બાર. ખ્યાલ આવ્યો? જો અહીંયા બે માં આપણે વાયમાં મૂક્યું છે, બે માં એક્સમાં મૂક્યું છે, તો ઉકેલ કયો કહેવાશે? તો બાર એ વાયની લીધી છે અહીંયા ત્રણ, તો બાર એ ત્રણ એ ઉકેલ થયો. પછી એ લખવાનું કે અહીં જે સમીકરણ કયું છે એક્સ બરાબર બે વાયના અનંત ઉકેલ પૈકીના ચાર ઉકેલ. ખ્યાલ આવે છે? ડાયરેક્ટ આપણે લખીએ એક્સ બરાબર બે વાય ના ચાર ઉકેલ, તો ખાલી શું થઈ જાય? ચાર જ કહેવાય. એને મળે છે કેટલા? તો અનંત મળે છે. એટલા માટે ચાર જે ઉકેલ છે કયા મળે? જો પહેલા એક એ એક ચતુર્થાંશ છે, પછી બે એ એક તૃતીયાંશ છે, પછી જો ચાર એ એક અને લાસ્ટમાં છે બારે ત્રણ મળે છે. તો આવી રીતે આજના વિડીયો અંદર આપણે દાખલા નંબર એક અને બે, એટલે કે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે દાખલા નંબર એક અને બે જોઈશું. આગળના વિડીયોમાં દાખલા જે ત્રણ બાકી છે અને ચાર બાકી છે જોઈશું. આવી જ રીતે સ્વાધ્યાય દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના અલગ અલગ દાખલાના ભાગ પણ વીડિયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમારે જે ચેપ્ટરના વીડિયો જોવાય તમે જોઈ શકો છો. બેઝિક મેથ્સમાં તકલીફ હોય તો એના માટે પણ અલગથી વીડિયો મોકલે છે, પણ તમે જોઈ શકો છો. વીડિયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.